જૂનાગઢ માંગરોળ શહેરમાં ભાજપ વિરુદ્ધ બેનરો લગાવવામાં આવ્યા છે, ત્યારે ઉના કાંડને લઈ અને ભાજપના વિરુદ્ધ વિવાદ સર્જાયો છે. ત્યારે માંગરોળ શહેરમાં ભાજપની મુશ્કેલીમાં વધારો થયો છે અને ભાજપ વાળાઓએ અનુસૂચિત જાતિ સમાજમાં પ્રવેશ કરવા પ્રતિબંધના બેનરો લાગ્યા છે.
સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ ક્ષેત્રે પણ જ્યારે જ્યારે લોકોને મદદની જરૂર પડે ત્યારે અમે સાથે જ હોઈએ છીએ. અને અમારી સેંકડોની સંખ્યામાં યુવાનોને આ રાજકીય માહોલ જોઈ અને એક મિટિંગ મળી હતી. આ મિટિંગની અંદર અમારું સામૂહિક યુવાનોએ નિર્ણય લીધો છે અને તેમાં એક આહવાન કરવામાં આવ્યું છે. છેલ્લા બે ટર્મથી એટલે કે દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના માનનીય સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ ગીર સોમનાથ અને જુનાગઢ લોકસભાની અંદર એક પણ અનુસૂચિત જાતિને ઉપયોગી થાય તેવા કાર્ય કર્યા નથી. જ્યારે સમાજમાં અન્યાય થયો હોય, જ્યારે સમાજમાં અત્યાચાર થયો હોય, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મૌન બેઠા હોય છે. તેમજ આંબેડકર ભવનની વાત હોય તો સાંસદની ગ્રાન્ટમાંથી માળિયા અને માંગરોળ વિધાનસભામાં તો ખાસ કરીને એક પણ આંબેડકર ભવન બનાવવું નથી. જ્યારે જ્યારે અમે લડત લડીએ છીએ, જ્યારે જ્યારે સમાજ ઉપયોગી હોય અને ભારતીય જનતા પાર્ટીમાં દલિત સમાજની માથે અત્યાચાર અન્યાય થતો હોય ત્યારે અમારા લોકસભાની અંદર અમારા સાંસદે અમને એક પણ આશ્વાસન રૂપી ક્યારેય પણ આશ્વાસન આપ્યું નથી. તેમજ અનુસૂચિત જાતિ સમાજમાં સાંસદ અને ભાજપ વિરોધી હોય અને સંવિધાન ખતમ કરવાનું કાર્ય કરતી હોય ને એવા ઉમેદવાર આ સીટની અંદર લડતા હોય ત્યારે અમે ખાસ કરીને ઉમેદવારને વિરોધ કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીને વિરોધ કરીએ, જેથી કરી અને પાંચસોથી વધુ યુવાનોને આ લોકસભાની અંદર ભાજપ વિરોધી બેનર લગાડી અનુસૂચિત જાતિ સમાજમાં પ્રવેશ ન કરવો ભાજપને અને ભાજપ કરવા માટે આહવાન કરું છું.